નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે ફરીવાર કેળગોઈ ગ્રામ પંચાયતની વાત કરીએ છીએ. વ્યારા તાલુકાની કેળગોઈ ગ્રામ પંચાયત, કેળગોઈ ગ્રામ પંચાયતની અંદર એક વીસીઈ તરીકે ફરજ બજાવતા ભાઈ કે તેમનું નામ છે રણજીતભાઈ બાલિયાભાઈ ચૌધરી. તેઓ અ, કેળગોઈ ગામના જ વતની છે. કેળગોઈ ગ્રામ પંચાયતની અંદર વીસી તરીકેની ફરજ ઓન કાગળ તો તેમની બોલે છે, પણ તેઓ ત્યાં કામ નથી કરતા તેવું ગામજનો દ્વારા જણાવવામાં આવ્યું. ત્યારબાદ Tapi Swarajyની ટીમે તપાસ કરતા ખબર પડે છે કે એ ભાઈ તો તાપી જિલ્લાના ડોલવણ તાલુકાની તાલુકા પંચાયતની અંદર મનરેગા શાખાની અંદર સીસી તરીકેની કામગીરી કરી રહ્યા છે. ત્યારે આ વ્યક્તિ બે જગ્યાએથી સરકારી નાણાં પોતાના ખાતામાં નંખાવે છે પગાર તરીકે, પણ કામ કરે છે એક જ જગ્યાએ. ત્યારે આ સમગ્ર મામલાની હકીકત જાણવા માટે આપણે ઉચ્ચ સ્તરના અધિકારીઓને સંપર્ક કરીએ છીએ. ત્યારે તાલુકા પંચાયત ડોલવણના અધિકારીઓને પૂછતા તેઓ કહે છે, હા, આ વ્યક્તિ અહીં કામ તો કરે છે, પણ જે તમારી જોડે માહિતી છે કે તે અન્ય એક ગ્રામ પંચાયત એટલે કે કેડગોઈ ગ્રામ પંચાયતની અંદર વીસી તરીકેની પણ ફરજ ભજવે છે, તેની અમોને જાણ નથી, અમે આની તપાસ કરીશું. જો કે અધિકારીઓ તપાસ કરીશું કહીને ફરી મૌન મુદ્રામાં બેસી જાય છે. એ ભાઈ પોતાનું કાર્ય અવરત રીતે ચાલુ રાખે છે. ત્યારબાદ આપણે મનરેગા શાખાના લોકપાલને જિલ્લા કક્ષાએ રજૂઆત કરીએ છીએ. તેઓને પૂછીએ છીએ કે મેડમ, આ રીતે એક ઘટના બને છે કે એક વ્યક્તિ ગ્રામ પંચાયતની અંદર પણ સરકારી પગાર લે છે, તેમજ તાલુકા કક્ષાની કચેરીમાં પણ જઈને ત્યાં ત્યાં નોકરી કરીને ત્યાં પણ લે છે, તે કેટલું યોગ્ય? તો લોકપાલ મેડમ દ્વારા જણાવવામાં આવે છે કે આ સદંતર ખોટું છે. જો આ રીતે કોઈ વ્યક્તિ કામ કરતું હોય તો હું તપાસ કરાવું છું અને જો આ રીતે કંઈક થતું હોય તો હું આના ઉપર એક્શન પણ લઈશ. તો લોકપાલ મેડમ દ્વારા તરત આ અંગે તપાસ કરવામાં આવે છે. ઇવન અધિકારીઓ જે વસ્તુ બે થી ત્રણ દિવસની અંદર તપાસ ના કરી શકતા હોય તે મેડમ તે વસ્તુની તપાસ એક મહિલા અધિકારી દ્વારા માત્ર એક કલાકની અંદર કરીને નિર્ણય લેવામાં આવે છે કે આ વ્યક્તિને જે તે જગ્યાએથી રાજીનામું અપાઈને જે તે કઈ નાણાંઓ પગાર એણે લીધો છે તેની રિકવરી કરવામાં આવશે, જેવું એક બાહેધરી મૌખિકમાં આપવામાં આવેલ છે. હવે જોવું રહ્યું કે તંત્રની અંદર આ જે બેદરકારી સર્જાઈ છે કે એક વ્યક્તિને બે જગ્યાએથી પગાર આપવામાં આવ્યો છે, એની અંદર પગાર આપનારા પણ એટલા જ જવાબદાર છે અને આ વાતને જાણવા છતાં સંતાડનારા પણ એટલા જ ગુનેગાર છે. તો શું તંત્રના અધિકારીઓ આ કેડગોઈ ગ્રામ પંચાયતના સરપંચો, તલાટીઓ કે અન્ય અધિકારીઓ ઉપર એક્શન લેશે કે પછી મનરેગા શાખાના અધિકારીઓ, મનરેગા ડોલવણની અંદર જે વ્યક્તિએ પગાર લીધો છે ખોટી રીતે એના ઉપર કોઈક એક્શન લેશે કે પછી એને કોઈક સજાકારક એની સામે કાર્યવાહી કરશે અને એને પગાર આપનારાઓ જે તંત્રના અન્ય અધિકારીઓ છે કે જેઓ આટલી મોટી ગેર ગેરરીતિ અચરાઈ હોય તેને નજરઅંદાજ કરીને આ વ્યક્તિનો સાથ સહકાર આપ્યો હોય એવાની સામે પણ કાયદેસરના પગલાં લેવામાં આવશે કે કેમ તે તો આવનારા સમયમાં જોવું રહ્યું. સાથે સાથે મિત્રો, આપણે વાત હજુ અહીં અટકતી નથી. ગ્રામ પંચાયતના હદ વિસ્તારમાં આવેલા નાગરિકો, મતદારો દ્વારા આપણને હજુ એવી ઘણી વિસ્ફોટક માહિતી આપવામાં આવેલ છે કે ગ્રામ પંચાયત કેડકુઈની અંદર ઘણા મોટા પાયે રોડ રસ્તાના કામોમાં પણ ભ્રષ્ટાચાર થયો છે. જો કે આપણે એકથી બે રોડ રસ્તાની સ્થળ ઉપર જઈને ચકાસણી કરીએ છીએ તો ખરેખર ત્યાં માત્ર નામ હોય છે પણ કામ હોતું નથી તેવા ઘાટ સર્જાયા છે. ત્યારે ગ્રામજનોએ અન્ય હજુ પણ કેટલીક વિસ્ફોટક માહિતી આપી છે, તેના તે માહિતીને પણ ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે ચકાસણી કર્યા બાદ. ત્યારબાદ જોવું રહ્યું કે અધિકારીઓ શું કાર્યવાહી કરે છે, શું નિર્ણય લે છે અને ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપે છે કે તેને અટકાવે છે, તે પણ આવનારા સમયમાં જોવું રહ્યું.